એમ કહી દે મિત્રો, આને સબસ્ક્રાઇબ કરી દેજો કહી દે.
મિત્રો, આને સબસ્ક્રાઇબ કરી દેજો.
अरे कहना क्या चाहते हो?
વિડીયો કરી, વિડીયો કર.
તો કેમ છો મારા કલેજાઓ? તો ફરી એકવાર અપુરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, આજે છે ગુરુવારની રજા અને આખો દિવસ કરવાની છે મજા.
ઘર ભેગું થાને ભાઈ.
તો બન્યા રહેજો કન્ટિન્યુ. અને આજ તો આખો દી મિત્રો રખડવાનું જ છે, બન્યા રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે કહ્યું ના હવારના આ ફરજો હરખો કરતા હતા જોવા, અને હવે એ હરખો થઈ ગયો છે. અને હવે આપણે છે ને થોડાક હવે ઘેરે બેરે જ આવી અને હવે થોડાક નાહી ધોઈ નાખ્યું. એમ જો પરસેવો પરસેવો થઈ ગયા. અને આ ફરજો મિત્રો હરખો કરતા તમે ફરજાને કર્યો હરખો, પાણી પડતું હતું આમ જો અહીંયા, પણ એ કહ્યું ના ફરજો હરખો કરતા હતા. અને હવે ફરજો થઈ ગયો છે હરખો. અને હવે આપણે છે ને નાહી ધોઈ નાખવી અને પછી તમને મળી. તો બન્યા રહેજો કન્ટિન્યુ. હા, તો મિત્રો હવે આપણો ભાઈબંધ ગયો છે આવી અહીંયા રહ્યો અને એક હજી રહ્યો. આપણે છીએ હાર્દિકભાઈ અને આ છે આપણો ભાઈબંધ રવિ અને એ કોક મહેમાન. તો મિત્રો આપણો બહુ મોટો ભાઈબંધ આવી ગયો છે. અહીંયા રહ્યો. ઓય આમાં કઈ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અને આ આપણો ભાઈબંધ હાર્દિક છે. અને અહીંયા જોઈ રહ્યો. ઓય રોસો, હું તાર જાવું છે ઘેરે? જાવું છે? નથી જાવવા દેવો.
માવો હતી છે.
અને આ જો માવો ખાય છે. હા, અને બાપા જોતા હોય ને તો આને કાંઈક કહી દેજો બધા કાકા. અને આ તો તમને ખબર જ છે ખાય છે. કાંઈક કહી દે ખરા, કાંઈક બે શબ્દ કાંઈક કે કાંઈક તું કહેતા જ રીતે કાકા એમ હું એમ ને કાંઈક કહેવાય.
હું હું પકડું.
કેસો નથી કેવા તો કાંઈ નહીં. તો હારો હલો બન્યા રહેજો કન્ટિન્યુ. કાંઈ કહે નહીં કારણ કે શરમાય છે મિત્રો, શરમા છે. તો ફાઇનલી મિત્રો, આપણે યુટ્યુબમાંથી પેમેન્ટ ગયું છે આવી.
ઘર ભેગું થાને ભાઈ.
જોવો તમે, આપણે ઉપાડીએ આવ્યા, બેંકમાંથી ઉપાડીએ આવ્યા, માંડ માંડ બેંકમાંથી ઉપડ્યા મિત્રો. બધી પ્રોસેસ પૂરી કરી અને આપણે યુટ્યુબનું પેમેન્ટ લઈ આવ્યા છીએ. તો હવે ખાઈ લેવી. તો બનાવી રહેજો કન્ટિન્યુ. આ 200 રૂપિયાથી હું આપણે કાંઈ કરીશું નહીં, પણ રાખશું આપણી પાસે, બહુ ઝાઝા પૈસા કહેવાય ને. તો સારું હાલો બનાવી રહેજો કન્ટિન્યુ. તો મિત્રો હવે આપણે ખાઈ લેવી ને પછી તમને મળી. તો બનાવી રહેજો કન્ટિન્યુ, બનાવી રહેજો કન્ટિન્યુ.
અચ્છા.
તો મિત્રો, આપણે ખાઈ પીને નાહી ધોઈને થઈ ગયા છીએ નવરા અને હવે આપણે ભાઈબંધને લઈને જાવી ભાઈબંધની વાડિયા. દેખાડવું જ પડશે ને તમને, કાંઈક દેખાડવું જ પડશે ને. અને હવે છે ને પહેલાં છે ને આપણે ગાડીમાં પેટ્રોલ નાખીએ ગામમાં અને પછી તમને મળવી. તો બને રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, હવે હું અને મારો ભાઈબંધ ગાડીમાં થોડુંક પેટ્રોલ નખાવતા આવીએ અને પછી જ આવી ભાઈબંધની વાડીએ, બરોબર ને? બરોબર. તો હવે અમે બે જાવી પેટ્રોલ નખાવતા આવીએ. અને અહીં મામાદેવનું મંદિર છે, તો કોમેન્ટ કરી દેજો જય મામાદેવ. અને જે ન કરે એની માના હમ છે, અને જે ન કરે એની માના હમ છે. હોને સારું, હાલો હવે જાવી આપણે ગામમાં. કાકા બે સારું, હાલો ગામમાં પેટ્રોલ પેટ્રોલ લઈને મળીએ અને આ ભાઈબંધને વાળ દાઢી કરાવે.
अच्छा।
કોઈ એને સામું નથી જોતું મિત્રો. સારું, હાલો બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, હવે આપણો ભાઈબંધ લઈ ગયો છે વાળ કપાવવા. જુઓ તમે, દેખાય નહીં પણ હશે. અહીંયા વાળ કપડે ને આપણે બહાર બેઠા છે. હવે વાળ બાળ કપાઈ જાય પછી તમને મળવી, બનાવી લેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણો ભાઈબંધ વાળ બાળ કપીને આમ જુઓ એક નંબર થઈ ગયો છે. અને હવે આપણે જ આવી છીએ ભાઈબંધની વાડીએ. એ અહીંયા દવા અને એ અહીંયા મિત્રો દવા છાંટે છે અને આપણે જ આવી છીએ અહીંયા. આવી ઘડીક બેસજો, માંડવી બાંડવી ખાવું અને પછી વહી આવીશું મિત્રો. તો બનાવી રહેજો કન્ટિન્યુ. હજી ત્યાં જઈને થોડાક મોજે કરજો, આપણે એમને ખાલી નહીં જ આવીએ. સારું, હાલો બનાવી રહ્યો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈબંધની વાડીએ ગયા છે પૂગી અને અહીં જો સીભડા છે, પણ આમાં કઈ છે નહીં. જો નહીં છે હો મિત્રો, જોઈ રહ્યા જો મિત્રો. હે, અને આમાં થોડી સાથી હા, આમ જો દેખાય તો ખરા, આમ જો દેખાય તો ખરા. મિત્રો, એને તો ગોતી લીધો હારું મારું. દવા ન થતી હોય ને તો સારું છે, નકર મરી જાવ.
अरे कहना क्या चाहते हो?
ખાઈ જાવ મિત્રો, તમારે ખાવું તમે કહો. હવે તુર્યું મિત્રો, આપણે મોજ જ કરવાની છે. કોકની વાડી આપણે આવે ને દવા બવા છાંટી હોય ને આજ વિડીયો ન આવે ને કાલ, તો એમ સમજો કે તમારો ભાઈ જો ઉપર,
अच्छा।
કારણ કે આમાં દવા છાંટે છે જો. હા, અને હું જાઉં ને એટલે વાહ તમે ઓલીને મોકલી દેજો.
ઘર ભેગું થાને ભાઈ.
સારું, હાલો બનાવી દો કન્ટિન્યુ. હવે આપણે તો આવું કરવાનું છે, મોજ જ કરવાની છે મિત્રો. તગારું લેવા જ આવે છે એમ. હવે માંડવી કેમ ઊભી છે?
તો હારો હાલો બેને રહેજો કન્ટિન્યુ, સીબડું બીબડું ખાઈ લો મિત્રો. મિત્રો, હવે આપણે માંડવી બાંડવી લઈને આવી છે ઘેરે. અને આ ભાઈ જો, જો એ દાંત કાઢશે આમ જો. અને આ જો મિત્રો, આ વાળ બાળ કપાઈ આમ જો. અને ઓલો જો નાખીને આવે છે. હવે કાંઈક કરી જો બીસા આમ જો વાળે બાળે. તમે ખાલી છોકરી જો, એ બધું કરી દે. સારું હાલો બને રહ્યો કન્ટિન્યુ.
છોકરી ગોતી જો.
હું એકવાર પાછું કરી, એકવાર પાછું કરી.
છોકરી ગોતી જો. છોકરી ગોતી જો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
સારું હાલો બને રહ્યો.
જો.
મિત્રો, હવે અમે થઈને જ આવી છીએ ઘેરે અને ઘેરેથી પાછા જવું એકાદો વિડીયો બે ઉતારવા. અને આમો આવે છે કૂતરો મિત્રો. અને મિત્રો, હવે અમે થઈને જ આવી ઘેરે અને આનું કંઈક કરી દેજો આ બેયનું, અગર વાંઢા મરીએ. વાંઢા ગેંગમાં હમણાં રાજીનામું લઈ લે રવિ હમણાં.
આ ભાઈને બે છોકરા છે એટલે અમાર.
હા, મારે બે છોકરા છે તો વાય બેઠા. હાય તાર બાબા. હારો હાલો બેઠા રહ્યો કન્ટિન્યુ. હવે અમે જાય ઘેરે મિત્રો. મિત્રો, આપણી પાસે આવી ગયો છે આપણો ભાઈબંધ મહેશ, એ ઓલો જગાભાઈ છોકરો. બંધ કર ભાઈ. ખાલી મિત્રો, આ કયું નો કેમેરા આડો હાથ નાખે, કાંઈક કહી દે બે શબ્દ,
આગળ મારવા મળે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
વિડીયો બંધ કર.
બે શબ્દ કહી દે કાક.
શું કેવું મારે?
કાક કે લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, કહી દે, કહી દે, કહી દે, કહી દે. મિત્રો, આને લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો, કહી દે.
એ મને ભૂલાઈ જાય ભાઈ, એ મને ભૂલ.
એમને કહી દે હવે. મિત્રો, આને સબસ્ક્રાઇબ કરી દો ખાલી.
આનો બાબાનો વિડીયો હતો.
એમને એમ કહી દે, એમ કહી દે મિત્રો, આને સબસ્ક્રાઇબ કરી દેજો, કહી દે.
મિત્રો આને સબસ્ક્રાઇબ કરી દે. મિત્રો આને સબસ્ક્રાઇબ કરી દે. વિડીયો કરી, વિડીયો કર,
મિત્રો, આ જો મિત્રો,
વિડીયો કર જતા.
સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. હારો હાલો મળું તમને પછી.
એ તો ડબલ માર, ડબલ માર.
મિત્રો, હવે આપણે નીકળી જશે આમ વિડીયો ઉતારવા.
મથુરા મથુરા
મિત્રો, વિડીયો ઉતારવા. અને આમ જો આ હવે અને મન ન કોણ.
તારી તારી મોદી ના બોલા તમે તો એવું.
હા મિત્રો, અને હવે આપણે જાવી છે ઘર બાજુ.
બીજો કોઈ તો મહેશ.
ઓલો એ તો હતો ને, આ મહેશ ચો છે. અને હવે આપણે જાવી છે મિત્રો, આપણે જાવ નક્કી નથી ક્યાંક જાવી છે. ડ્રાઈવર જો અહીંયા, ડ્રાઈવર જો, ડ્રાઈવર.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને મિત્રો, હવે આપણે જાવી છે શહેરે, આમ નક્કી નથી પણ ક્યાંક જાવી છે, તમે બને રહેજો, તમને બધું દેખાડવામાં છે મિત્રો. અને મિત્રો, અહીંથી ગાડી એવું જાય વળી આમ જાય.
સારું હાલો, બનાવી કન્ટિન્યુ મિત્રો.
હાલે.
તો મિત્રો આપણે વહી આવ્યા છીએ ખાણે, એકાદા વિડીયો ઉતાર લેવી. અને આ મહેશ છો જો,
અરે હું આનો જોતો તો જોતીનો વિડીયો ઉતારવાનો છે.
અને આ આપણે ભાઈ કહી દે કાક.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के।
પૈસા ગોડે સબસ્ક્રાઇબ કરો. હાલો,
વિડીયો
અને મિત્ર આ બાયું ખોડે બીવે છે મિત્રો. અને આ ભાઈ છે ને ફૂલ ગમમાં છે આમ જો મિત્રો, બંધ કરી કોપીરાઇટ આવે.
ગમવા તો હું સૌ
અને મિત્રો આ છે ને બહુ એટલે બહુ ગમમાં છે. અને આ એ નથી મિત્રો, આમ જો એ દાંત જ કાઢશે. આમ જો મિત્રો, આમ જોવો તમે ખાલી મિત્રો, એ દાંત કાઢશે.
આ ડાક્ટર કાઢે ને ડાક્ટર.
આમ જોવો તમે ખાલી, જો આમ જો એ તમે આમ જોવો ખાલી, આમ જો બાધું છે. તો ભાઈ મિત્રો એ મારે યાર બાધે છે, એને કાંઈક કહી દો
બરબાદ કરી દે મારી જિંદગીને.
ભાઈબંધ. ઓલો શાયરી
મેં મારી આખી જિંદગી બગાડી છે.
ભાઈબંધ, આ શાયરી મારે લેતો મારી દે તો એક કે ભાઈબંધ ફિદા છે એ એક કાળી ઉપર ભૂલાઈ જાય.
એ કારી કોઈને કહેતી જ નથી. એ કારી કોઈને કહેતી જ નથી.
હો કહી દે,
એ કારી કોઈને કહેતી જ નથી.
કહી દે. હા એ વાત છે. અને આ ભાઈબંધ
એ કાર્યો છે, કાર્યો.
એ ગંદી હાલ
अरे कहना क्या चाहते हो?
આ કાર્ય આવ્યો તો કાર્યો, કાર્યો, કાર્યો,
કેવો છે મિત્રો? એ એમ કે છે કે કાળિયો છે, પણ આમ જો એ કેવો રૂપનો કટકો છે. આમ જો,
તું ક્યાં
Wow, beautiful.
આમ જો.
કાર્યો છે, કાર્યો, કાર્યો છે. હવે આ કાર્યો છે. એક છોકરી.
તો મિત્રો આપણે આવી મોજ કરવાની જ હોય. તમે ખાલી વ્લોગ જોજો, તમને મજા આવે ને તો જ કહેજો. બને રહેજો કન્ટિન્યુ. અને આ ખાણ જોવો મિત્રો, તાજી તેલ જેવી થઈ ગઈ છે. ટૂંક સમયમાં આપણે આમાં નાહવા આવવાનું છે મિત્રો, ટૂંક જ સમયમાં. તડકો નીકળે ને, આમ તડકો નીકળે ને પછી હો તા લગી નહીં, નકર તો અમુક ને ટાઈટ હોય મિત્રો. અને આ જો એવો જોવા આવે છે મિત્રો, આમ જો.
અરે આ તો
છોડ કે ના જાઓ પિયા, તુઝકો મેને ये દિલ દે દિયા.
વાહ કલાકાર વાહ, ઘાયલ થઈ ગયો તારા ગીત ઉપર. હારો હાલો, બનાવી દેજો કન્ટિન્યુ મિત્રો. ફાઇનલી મિત્રો હવે આપણે નીકળી જશે ઘર બાજુ, ઘર બાજુ.
ઘેરે.
અને સૂર્ય દાદા ડૂબી જશે અને વાગી જશે. હવે સની માથે થઈ છે, મને ખબર નથી મિત્રો, પણ વાગી જશે બહુ જાજા. અને હવે અમે જાવીશું ઘેરે.
આગળ ધ્યાન દે ને કે
અને આગળ એક ગાડી જાય છે, એમાં છે ભાઈ વિશાલ, વિક્રમ ઠાકોર અને વિક્રમ ઠાકોર બે હારે છે. આમાં તમને ન ખબર હોય મિત્રો. અને બે નીરજ આ વિશાલ કા કહી દે.
વિનય તો ન હાલે.
બે શબ્દો કહી દે.
બે શબ્દો કહી દે કઈ ગાય માદિકા.
બે શબ્દો કઈ કા વિશાલ.
હાલો વિક્રમ.
કહી દે.
હાલો કહી દે.
કહી દે, કઈ દે.
वाह क्या सीन है।
ઓ, આ તો ઘાયલ નીકળ્યો એ.
ઓહ, આને તો શાયરી મારી દીધી. ઓહો મિત્રો, આને બહુ મસ્તની શાયરી મારી દીધી. તમે મેને લેજો કન્ટિન્યુ. સારું હાલો, હવે તારી મિત્રો અમે ઘેરે અને પછી તમને મળવી. મોજ જ કરવાની મિત્રો. સારું હાલો મિત્રો, નહીં નદીએ કે નહીં નેરે, અમે ડાયરેક્ટ આવી ગયા ઘેરે.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो।
જો આ તો એલા ડોકાતો જ હોય અને આ પૂગી ગયો મિત્રો, અને આ પૂગી ગયો. અને હવે આપણે પૂગી ગયા છે ઘેરે.
તમે હારે હોય હારે.
અને આ વ્લોગને હવે આપણે અહીંયા એન્ડ કરવી.
માં ઓય.
તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો.
શેર કરો.
તો મળવી એક નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને બાય બાય.